યુદ્ધ પૂરું ન થાય. કે કેમ? કે પાંડવોને તમે મારો નહીં અને તમે કોઈથી મરો નહીં. તમારી ઈચ્છિત મૃત્યુનું વરદાન, તમે કોઈથી મરો નહીં, પાંડવોને મારો નહીં, યુદ્ધ કદી પૂરું ન થાય. દાદા કોઈ રસ્તો? કે એક રસ્તો છે. કે શું? કે તમારા સૈન્યમાં જે શિખંડી છે, ભાઈઓ માફ કરજો ભાઈ, પ્રભુદાન મામા, આ દેશની પાસે જે ટેકનોલોજી હતી, આ દેશની પાસે જે સાયન્સ હતું, એ બધું ભૂલાવીને ચમત્કારમાં ખપાડી દેવામાં આવ્યું. શું કરવા? એ કહી શકે કે આ અંધશ્રદ્ધાનો દેશ છે, આ મદારીઓનો દેશ છે, આ જાદુગરનો દેશ છે, આ અવિશ્વાસનો દેશ છે, એમ કહી શકે છાતી ઠોકીને. હા, કોલગેટની જાહેરાત વાળા એમ કે આપકે કોલગેટ મેં નમક હે. હવે એ તો મેં ગહતા હતા, તમે આવીને કઢ્યું. આ દેશની તાકાત. તમારા સૈન્યમાં જે શિખંડી છે એ જન્મે સ્ત્રી છે, જાતિ પરિવર્તન કરી અને પુરુષ થયો છે. અને ટેકનોલોજી સાયન્સ આ દેશ પાસે હતું. હું એ વાતોમાં બીજા વખતે કંઈ લંબાવે અને ઘણી વખત ધંધોરમાં બોલ્યો છું, એટલે મારી વાતો લંબાવવાની જરૂરિયાત નથી. ને હું સાબિત તમને કરી દઉં કે આ દેશ પાસે કેટલું સાયન્સ હતું અને હજી નથી પહોંચ્યું, હાલનું સાયન્સ ત્યાં નથી પહોંચ્યું. હા, જાતિ પરિવર્તન કરીને પુરુષ થયો છે. આગળ રાખો, હું હથિયાર મૂકી દઈ, ટૂંકમાં વાત કરું. અને બીજે દિવસે એ શિખંડીને આગળ રાખી અને અર્જુને બાણ માર્યા. દાદો ભીષ્મ વિંધાણા, ધરતીમાં પડ્યા. ભગવાન કૃષ્ણએ અર્જુનને કીધું કે હવે દાદાને આપણે મળી આવીએ. અને અર્જુનનો રથ લઈ અને કૃષ્ણ ધીમા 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 ભીષ્મના ઢારા હાલતા થયા. અને એ વખતે ભીષ્મ પાસે પહોંચે એ પેલા ધરતીની માલિકોથી એમ કહેવાય છે, લોકકથા એમ કહે છે કે ગંગાજી પ્રગટ થયા અને ભગવાન કૃષ્ણને એટલું કીધું કે તારે આ બધું કરવું હતું એટલે હું કઈ વચમાં આવી અને અટાણે તને કઈ કહેવાય નથી આવી. હું મારા દીકરાનું છેલ્લું મોઢું જોવા આવી, મારા ભીષ્મનું, મારા દેવદત્તનું છેલ્લું મોઢું જોવા આવી, તને કઈ કહેવા નથી આવી. પણ આ તો ભટકાઈ ગયો ને એટલે બે વેણ તને કેતી જાઉં. અને પછી માં ગંગા બોલ્યા હતા કે કૃષ્ણ, એક હિજડાનો ઓઠ લઈને મારા દીકરામાં ઘા કરાવ્યો.
એક નપુંસકનો ઓઠ લઈને મારા દીકરામાં ઘા કરાવ્યો. એક વખત એને રથમાંથી શિખંડીને હેઠો ઉતારી અને પછી અર્જુનને લઈને આવ્યો હોત ને તો તને ખબર પડત કે ગંગાના ધાવણની માલિક હું તાકાત છે. આ તો હિજડાવના ઓથે ઘા કરાવસ. માટે ધાવ દે રે મારા પેટ ધાવી લેજે ખૂબ દ્રપીને યાદ રે શિવા, ખૂબ દ્રપીને યાદ. ધાવ દે રે મારા પેટ ધાવી લેજે ખૂબ દ્રપીને યાદ રે શિવા, ખૂબ દ્રપીને યાદ. તે દીતા રે સે નાય રણ ઘેલુડા, ખાવા મોટી ધાનની વેળા. રે નાય રણ ઘેલુડા, ખાવા મોટી ધાનની વેળા. આજ શિવાજીને નીંદરો નાવે રે માતાજી જમાય ઝુલાવે. પેરી ઓઢી પાતળા રે પીડા લાલ પીરો દી તીર, શિવાજી તું લાલ પીરો જીતી, બાલુડા તું લાલ પીરો જીતી. કાયા તારી લોય માના હે રે, ઢાકણ તે દી ઢાલ ના થાહે. કાયા તારી લોય માના હે રે, ઢાકણ તે દી ઢાલ ના થાય. અને હવે છેલ્લે મારે એક બે પ્રસંગ કેવા છે, પણ તમને એમ લાગે છે કે આટલી ધડબડાટી બોલી હોય શિવાજી હુતા હોય? આટલી ધડબડાટી હાલેડા આમ ન હોય. આ તો તમને મજા આવે, અમને મજા આવે પ્રેમભાઈ, આ બધાને મજા આવે ને. આ બધા તાલમાં લેવાય. હાલરડા તો ધીમા હોય. એ ડોહીમાં એ અંગૂઠે દોરી બાંધી હોય, એ આમ પગ કેરી જતા હોય, લહણ ફૈલે જતા હોય, અને દીકરાની હિંચકાની દોરી હાલી જતી હોય, અને પછી મીઠા મીઠા હાલરડા ધીમે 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 હાલરડા ગવાતા હોય. આ એ એમ જ ગવાણું છે, પણ આ તો હવને મજા આવે એટલે આમ લઈએ છીએ. કેમ ગવાણું? શિવાજી નીંદરો નાવે, માતાજી જબાય ઝુલાવે રે, બાલુડા ને નીંદરો નાવે. પેરી ઓઢીલે પાતળા પીડા, લાલ પીરો જીતી, પેરી ઓઢીલે પાતળા પીડા, લાલ પીરો જીતી, કાયા તારી લોય માના હે, ઢાકણ તે ઢાલ ના થાહે રે, શિવાજી નીંદરો નાવે. દરેકને સમય હોય, એના ઢાળ જુદા હોય, એના રાગ જુદા હોય. પણ મજાની વાત એ છે મિત્રો કે શિવાજી જન્મે મહારાષ્ટ્રમાં અને હાલેડા ગાય સૌરાષ્ટ્ર. કેટલા એકાબીજા હારે મળી ગયેલા છે. જન્મે મહારાષ્ટ્રમાં. બીજો યુવાન મિત્રોને કદાચ ને ખ્યાલ ન હોય તો કહું, ખ્યાલ હોય તો વાંધો નહીં, ન હોય તો કહું, શિવાજી અને મહારાણા પ્રતાપ બે સિસોદિયા, બાપા રાવણના વંશજ.
ગોહિલોત એક ફાટો મરાઠાવાડીમાં ગયો, પછી મરાઠા કહેવાના કે બે સિસોદિયા બે એક જ વંશના. એ તાકાત, એ ઉર્જા, એ શક્તિ. અને એ ભવાનીએ જે પ્રસન્ન થઈ અને શિવાજીને જે તલવાર આપી, આજની ઘડી પણ મ્યુઝિયમની માલિકો પડી છે. આ જે તાકાત ભાવનગર મહારાજા આતાભાઈને ભાલે બેહી અને જે 1800 પાદર દેતી હોય, ઈ આજે શક્તિ, આજે તાકાત, આ ઉર્જા, એના આપણે ઉપાસક છીએ. એની તાકાતના આપણે ઉપાસક છીએ. માતૃત્વ શક્તિ પશુ પંખી જીવ જંતુ તમામે તમામ જીવની અંદર એક એવી તાકાત મૂકી છે. ચકલું સામું ફરી જાય, એના બચ્ચા ઉપર કંઈ આવે ને આફત તો ચકલાય સામા ફરી જાય. આવી જે એક તાકાત ઈશ્વરે મૂકી છે માતૃત્વ શક્તિની. અને આ દેશ એ શક્તિનો ઉપાસક દેશ થયો છે. આ બ્રહ્માંડનું જે કંઈ સંચાલન કરનારી છે, આ તું ઓછી કરી દો, એ એક શક્તિ, એક ઉર્જા, એક પાવર. પછીના રૂપ નામ એ બધું ભલે વિવિધ હોય, પણ મૂળ સ્વરૂપ એના ત્રણ: મહાલક્ષ્મી, મહાસરસ્વતી અને મહાકાલી. એવામાં ખોડલની જન્મ જયંતિની પૂર્વ સંધ્યાએ આપણે મળ્યા છીએ. સંવત 888 નવમી તિથિ મધુમાસ વાર શનિમાં અવતરી, પછી મામડો પૂરણ. આ સંવત 888 અને નવમી તિથિ મધુમાસ, વિક્રમ સંવત 888 ચૈત્ર મહિનો મધુમાસ કે પછી મા માસ જે કહેવાતો હોય, વાર શનિમાં અવતરી, પછી મામડ પૂરણ આસ. વલભીપુરની બાજુમાં રોહિશાળાનો નેહ, મામડિયા માદા અટકનો ચારણ, આ મીણબાઈની કુખે એ સાત જગદંબાઓનો જે પ્રાદુર્ભાવ થયો અને વલભી સામ્રાજ્યના હાથમાં શિલાદિત્યને ઉછળાવવા માટે થઈ અને જે શક્તિઓ આવી. એ વખતે વલભી સામ્રાજ્ય જ્યારે ચીની મુસાફર અહીંયા આવ્યો યુનસંગ, એણે નોંધ કરી છે એ વખતે વલભી સામ્રાજ્ય બહુ મોટું સામ્રાજ્ય હતું અને એમનો હાથમો રાજા હાથમો શિલાદિત્ય, એના શાસનને ઉઠલાવવા ક્યારેક ક્યારેક એવું શક્તિને પ્રગટ થવું પડે, કારણ કે બ્રહ્મ છે એ નિરંજન નિરાકાર છે. અને હાવ હાદી ભાષા, જો મને બોલવાની ખૂબ મજા આવશે. મજા આવશે એનું કારણ થોડુંક આંતરિક વધારે છે. જો ધંધુહરમાં મેં કેટલા પ્રોગ્રામ કર્યા એ મને ખબર નથી, ગામની ખબર નહીં હોય એટલા કર્યા. ભાવેશભાઈ, હું હા ઠેઠ મને યાદ છે કંઈક 94માં કે મેરું આપતા સપ્તાહ રામકથા કરી હતી આપણે મૈયારીવાળા ભગત બાપા. હા, તેથી મને વિક્રમ રિક્ષા લઈને તેડવા આવ્યો હતો ને તેદીનું આવું એટલા વરસ થયા. અને એવો પાછો વરસમાં 3-4 વખત આવું એટલે કેટલા પ્રોગ્રામ છે મને હવે ખબર નથી. પણ આજ વિશેષ આનંદ એ છે કે મારા મામા અહીં ઉપસ્થિત છે કે જેને ત્યાં રહી અને મેં બધું સાહિત્ય એ વખતે સાંભળેલું. પ્રભુદાન મામા અહીં ઉપસ્થિત થયા છે, તમને ખ્યાલ હોય પ્રભુદાન મામા, નાનદાન બાપુ સુરુ, એ બધા ભાઈઓ તમને કદાચ આ યુવાન મિત્રોને ખબર ન હોય તો ઓળખાણ દઉં. જે પ્રભુદાનભાઈ સુરુ અહીં ઉપસ્થિત થયા છે પોતે સારામાં સારા લેખક, સંપાદક અને ગામ ચારણિયાન. તમે બહુ દાદા વાછરાનું પ્રસિદ્ધ હરસુ બાપુના કંઠે સાંભળ્યું હોય, ચારણિયા ગામનો ચારણ, ગુંડલા એના ગાય છે નારણ. હા, એમના બંધુ મારા બાપુને બધા એ ભેરા કાર્યક્રમ, બચુભાઈ વઢવાણ, મારા બાપુ પ્રભુદાનભાઈ, નાનદાન બાપુ, હિંગોળદાન બાપુ, મારે અહીંયા ફોટો છે, એ બધા ભેરા. ફેસબુકના મારા મિત્રો છે ને ખબર છે, 2 કે 3 દિવસ પહેલાં જ અમે ફોટો મૂક્યો હતો મેં ફેસબુકમાં. હા, આ બધા એ વખત એક એ મને આનંદ છે કે આવા મહાનુભાવો કે જ્યાં હું રહી અને આ કાને સાંભળી સાંભળી અને સાહિત્ય શીખું છું. બીજું એ આનંદ છે મને કે હું એક નાનકડા એવા ગામની માલિકો રહેતો હતો અને સાહિત્ય કરતો હતો. એ વખતે એક વ્યક્તિ આવીને એમ કીધું કે આવડા નાનકડા ગામની માલિકો તમારા સાહિત્યની શું પ્રગતિ, સિટીની અંદર હો. અરે પણ મારે સિટીમાં આવવું કેમ, મને કંઈ જેતપુરના કામ સિવાય બીજું કંઈ કામ આવડે નહીં, હાડીના કારખાના સિવાય મને કંઈ કામ આવડે નહીં. તો પોતાના સમાજની માલિકો મને રહેવાની વ્યવસ્થા કરી દીધી અને આખા સમાજને સમજાવી અને મને જેને રાખ્યો એવા મારા પરમ મિત્ર લલિતભાઈ ગોરીચા અહીં ઉપસ્થિત થયા છે, જે મને અહીં લઈ આવ્યા કે આ કલાનો ગામડામાં વિકાસ નહીં થાય, તમે અહીંયા આવો. એ વ્યક્તિ આ દેશ થાંભલીને ટેકો દઈને બેઠા, કોઈ પણ જાતનો મોહ નહીં. વડાલા સ્કૂલના આચાર્ય હતા. એ ત્યાં આવ્યા પછી ધીમો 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 પ્રોગ્રામ કરતો થયો. એ વખતે 1997માં જુનાગઢના પ્રવીણભાઈ, જેને સાહિત્ય રસિકો કહીએ ને, એવા 4-5 સાહિત્ય રસિકોને એમ થયું કે આ વ્યક્તિનું આપણે કંઈક સન્માન કરીએ અને કંઈક ઠાવકોથી મકાન જેવું કંઈક કરી દઈએ સન્માનના બાને. તો એ પ્રોગ્રામમાં ભીખુદાનભાઈ માનની પદ્મશ્રી ઉપસ્થિત રહેલા અને આવેલા. 1997માં મને 1 લાખ રૂપિયાનો ચેક આપી અને મારું સન્માન કર્યું હતું. રાજા બાપા વેકરીના દીકરા ભાવેશભાઈ અહીં ઉપસ્થિત છે.
આજ કેટલા થાય ગણી લેવાય. આ એક હતાણુંની વાત કરું. પછી પ્રવીણભાઈ, અમે તો ચિંગરિયા દઈએ એવા ટૂંકમાં મેરુઆ હતા, જાદવભાઈ અને આ બધા, હવે અમે દાદા નામ ન લઉં તો હાલશે, પણ આ બધા વિક્રમથી લઈ, વિજયથી લઈ, સમીરથી લઈ, આ યુવાન મિત્રોથી લઈ અને વડીલો સુધી આ ગામે મને સાંભળ્યો છે. હજી પણ યુવાનો સાંભળે છે ને બોલવાની કંઈક આજ મને આમ આમ હુબે છે કે કંઈક કંઈક બોલીએ, કંઈક શક્તિનું સાનિધ્ય છે. જો કે આ દેશ જ શક્તિ ઉપાસક છે. આ દેશ ભાઈ, આપ તો ખૂબ હિન્દુ સંસ્કૃતિ માટે અને ખૂબ આપણા શાસ્ત્રો માટે કરી રહ્યા છો, મને બધો ખ્યાલ છે. પણ કદાચને અતિશયોક્તિ ન થતી હોતી પ્રભુદાનભાઈ, તો જ્યાં કપિલ પહોંચ્યો છે ને, સાંખ્યશાસ્ત્રનું જ્ઞાન જે કપિલે આપ્યું ને, કપિલ જ્યાં પહોંચ્યો છે ને ત્યાં હજી આજનું સાયન્સ નથી પહોંચ્યું. હજી આજનું સાયન્સ ફક્ત ઇલેક્ટ્રોન, પ્રોટોન, ન્યૂટન સુધી ગયું છે, એથી આગળ નથી ગયું. આજે ત્રણ શક્તિની વાત જે કપિલે કરી ને, સાત્વિક, તામસી અને રાજસી, એ સાયન્સનું ઇલેક્ટ્રોન, પ્રોટોન અને ન્યૂટન એક દોડાવે, એક રોકે અને એક બેલેન્સ કરે. તો કપિલ જ્યાં પહોંચ્યો છે ત્યાં હજી આજનું સાયન્સ નથી ગયું. અને ભગવાન શ્રી કૃષ્ણે ગીતાના બીજા અધ્યાયને 11મા શ્લોકથી જે બોલવાની શરૂઆત કરી એ કપિલના સાંખ્યથી કરી. અશોચ્યાન વશોચસ્તમ પ્રજ્ઞાવાદાંત ભાસસે ગતાસુન ગતાસુન નાનુ શોચંતી પંડિતા. આ કપિલનું સાંખ્ય છે. મારો કહેવાનો અર્થ એ છે કે આ દેશ અને આ દેશ પાસે જે કંઈ શાસ્ત્રો હતા ને, મને હમણાં લંડનથી એક ભાઈનો ફોન હતો, ત્યાંની યુનિવર્સિટીમાંથી પોતું પુસ્તક લઈ આવતા છે, મેરું હતા અને એ વાંચતા છે. તો ખરેખર વિજ્ઞાન અને સાયન્સ આધારિત જે છે ને એ બધું લઈ ગયા ને એ બધી વાતો એ ચમત્કારમાં મૂકતા ગયા. આ બધા ચમત્કાર છે, બધી વાતો ચમત્કારમાં જ ખપાવી દીધી બોલીને આપણને ચમત્કારમાં જ લઈ ગયા. અને મૂળ મૂળ મુદ્દા છે ને હસ્તલિખિત એ વાણ ભરીને અહીંથી ઉપાડી ગયા. વલભીની જે નાલંદાની તક્ષશિલા વિદ્યાપીઠની આ પુસ્તકાલયો ભાંગીને જે અંગ્રેજો લઈ ગયા, એ લાંબી વાતમાં હું નહીં જાઉં. મારે આ શક્તિના ગુણગાન ગાવા, શક્તિના સાનિધ્યમાં પણ કંઈક એવા માઢોડા મળ્યા છે, એવા કંઈક માણસ મળ્યા છે. સાજન વહાં ગાઈએ કે જહાન હોય સુજાન. ત્યાં જઈને જ ગાવું જોઈએ, ત્યાં જઈને જ બોલવું જોઈએ, ત્યાં જઈને જ પોતાની વાણીને, પોતાની કલાને વ્યક્ત કરવી જોઈએ કે જ્યાં કલાને વધાવનારા હોય. બાકી મેં સંસ્કૃત શ્લોક વાંચ્યો હતો કે વિદ્વાને પોતાની વિદ્વસાઈ મરી જવું જોઈએ, બાકી ખારા પાટમાં કોઈ બીજ ન બોવવું જોઈએ. વિદ્વાને પોતાની વિદ્વતા સહિત મરી જવું જોઈએ, પણ ખારા પાટમાં હા બહુ રાજી થાય સામો તાલી લે, દે તાલી, એ દે તો નહીં, સામે લે.
તો સાજન વહા ગાઈએ જહાન હોય સુજાન, કેમ કે અધૂરા દુઆ પૂરા કરે અને પૂરા કરે વખાણ. અહીંથી કદાચ અમે કવિતા ચૂકી જાય તો સામેથી પૂરી કરી દઈએ, અને અહીંથી પૂરી બોલાઈ જાય તો એને તાલી પાડી અને વધાવી દઈએ. હા, એક ભાઈને પગે હરફ કર્યો તો મરો મીંડો ફરક ફરક દાંત કાઢવા હતા, નાક ખીજાય ને બીજી વખત કર્યો હતો, મીંડો ખડખડ ખડખડ દાંત કાઢવા. એટલે નાગની જો મારી નાતમાં ઝેર વયું ગયું, આ મરી જાવો તો એને પણ દાંત કાં કાઢે? એ ખીજાઈને ત્રીજી વખત કરી લ્યો, અને પછી ફૂણ ચડાવીને બેઠો જોવું કેવો દાંત કાઢે. એ આમ નાક ફૂણ ચડાવીને બેઠો તો જેને પગે કરડ્યો હતો ને એને ગોઠણેથી પગ નોખો કર્યો. એ લાકડાનો હતો, પગ ચડાવેલો હતો. એ ફેરવીને હરપને માર્યો, હરપની બોડી ભૂહી નાખી. એમ હારીથી વાતો માંડીને સામેથી પડકારો ન મળે ત્યાં અમને એમ થાય કે અમારામાંથી કલા આવી ગઈ કે માણસ લાકડાનો છે, ન હલે ન ચલે ન ડોલે ન બોલે. કાં અમારામાંથી કલા ગઈ અને કાં આ માણસ લાકડાનો છે. નકર કાંઈક તો લાગે ને, સુર લાગે, સંગીત લાગે, શબ્દ લાગે, વેણ લાગે, દુઓ લાગે, છંદ લાગે, કાંઈક તો લાગે ને માણસના દીણાને. હા, તો આ દેશ શક્તિનો ઉપાસક અને શક્તિના ત્રણ સ્વરૂપ મહાલક્ષ્મી, મહાસરસ્વતી, મહાકાલી, પછી જયંતી, મંગલા, કાલી, ભદ્રકાલી, કપાલિની, દુર્ગા, ક્ષમા, શિવા, ધાત્રી, સ્વાહા, સુધા કયો, શૈલપુત્રી કયો, બ્રહ્મચારિણી કયો, કુષ્માંડા કયો, ચંદ્રઘંટા કયો, કાત્યાયની કયો, કાલરાત્રિ કયો, મહાગૌરી કયો, સિદ્ધિદાત્રી કયો, કે ભેડિયાળી હોનલ હામાની હોય, પીઠળ હોયાની હોય, કરણી મેહારી હોય, જમણી ધાનાની હોય, રાજલ ઉદાની હોય, બુટબલાને બેચરા બાપલ દેથાની હોય, દેવલ ભલાની હોય, દેવલ કાછેલી હોય, નાગભાઈ હરજોગની હોય, કાકભાઈ છત્રવની હોય, ખોડિયાર મામડિયાની હોય, આવડ માદાની હોય, ફરવડી સાખડાની હોય, ગેલ ભાડલાવાળી હોય, મોગલ ગાંગણિયાની હોય, કામબાઈ જહા બાટુની હોય, આ ધાનબાઈ મેઘાનંદ રેઠની હોય, કે ચાપભાઈ હરરૂપ ચોરાડાની હોય. એના મંદિર નવા, એની મૂર્તિ નવી, એના પૂજારી નવા નવા હોય, પણ એ દેવ તત્વ જૂના જૂના. એ જે શક્તિ, અને એવી શક્તિ પીઠ ભારતમાં જે 51 હતા, પછી 52 થયા, પછી બધા એમ કરતા કરતા અત્યારે 108 થયા. પણ એક શક્તિપીઠમાં એલું એક શક્તિપીઠ એટલે પાટણ વાવનો ડુંગર, જેને આરસનો ડુંગર કહેવામાં આવે, જેને ઈડંબાવન કહેવામાં આવે. એ પાટણ વાવના ડુંગરે બેઠેલી મા શક્તિ, મા માતૃ, જે અત્રિ ઋષિએ તપ કરેલું અને અત્રિના જે મા બન્યા હતા અને એટલે કહેવાના માતૃ, મા અત્રિની જે મા કહેવાના, અને અત્રિને જે પ્રસન્ન થયા એ શક્તિપીઠેથી ભગત બાપા અહીં પધાર્યા છે. એના ચરણોની માલિકો કોટી કોટી વંદન કરું છું. તાલી પાડી અને વધાવજો. એવા સંતો બીજા પધાર્યા છે. તો શક્તિની પુકાર ભગત બાપુ કરે. કવિ કાગ કહે છે, આજ ખોડિયારના સાનિધ્યમાં મળ્યા. હે માં, હે શક્તિ, હે જગદંબા, કવિ કાગ કહે છે.